નડિયાદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને કાઉન્સિલરના દિયરે માર મારતા હોવાની ફરિયાદ નોંધાઈ છે, જ્યાં સફાઈ કામદારોએ મોટી સંખ્યામાં એકઠા થઈ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું, જેમાં કાઉન્સિલરના દિયર વિઠ્ઠલ ભીલ મહિલા કાઉન્સિલરનો સમગ્ર વહીવટ સંભાળતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાફ સફાઈ બાબતે વિઠ્ઠલ ભીલે સફાઈ કામદારોને મારામારી, જાતિવાચક શબ્દો બોલાતા ફરિયાદ નોંધાઈ હતી. જો ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન સાથે સાફ સફાઈ કર્મચારી સદંતર બંધ કરવા ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે અગાઉ પણ સેનેટરી ચેરમેન નર્મદાબેન ભીલના દિયર વિઠ્ઠલ ભીલે તેમની જગ્યાએ ચાર્જ સંભાળતા વિવાદ થયો હતો.
મારું નામ રમણભાઈ ભૂધરભાઈ સોલંકી, નડિયાદ નગરપાલિકા માજી મ્યુનિસિપલ સભ્ય. સમગ્ર મામલો એમ છે કે એક સફાઈ કામદારને પેલા સેનેટરી કમિટીના ચેરમેનના દિયરશ્રીએ મારઝૂડ કરી, અશબ્દ બોલ્યા છે ને ખોટી અશબ્દ બોલી મારઝૂડ કરી, એટલે એના વિષય પર અમે આપણે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને અહીં કલેક્ટર સાહેબશ્રીને આપણે આવેદનપત્ર આપ્યું છે. અને જો અમને આ બાબતે ન્યાય નહીં મળે તો પછી અમે આગળ વિચાર કરી ને આંદોલન આપીશું.
મારું નામ લાલુભાઈ કિશનભાઈ છે, હરિજન. હું સફાઈ કામદાર છું, કાયમી નોકરી નગરપાલિકા. હા, હું બીજા વારે રહ્યો હતો દુકાન, તેની ઓફિસ આગળ આ પેલા વિઠ્ઠલભાઈ મને કહીને વાર લે ને એકદમથી ગાર બોલી, કેમ આટલો મોડો આવ્યો? હું સાહેબ ગાર ના બોલો. તો એકદમ મારી પાસે ઝપાઝપી કરી અને મને માર માર્યો અને ભંગીઓ ના ભંગીઓ એવું કહીને મને મારવા માર આ બંડી બંડી ફાડી નાખી સાહેબ બધી મારી. હું બચાવવા માટે નાઠો, પછી એકદમ દંડો અંદર દુકાનમાં પેલા ઓફિસમાં કાઢ્યો અને મારવા માટે. તો હું કેસ કરવા ગયો આગળ ટાઉન. અત્યારે અહીં કલેક્ટર ઓફિસે આવ્યો સાહેબ, આનો ન્યાય મને મળવો જોઈએ સાહેબ. ના કોઈ સાહેબ બાહેબ નહીં સાહેબ, એ તો એમના ભાભીનું ખાલી એ કામ કરે છે, કોઈ સાહેબ બાહેબ નહીં કશું.